નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દૃષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણા બધા લોકોને પોતપોતાની રીતે ઘણા વ્યસનો હોઈ શકે, તો ઘણા બધા લોકોને એવી આદત પણ પડી ગઈ છે કે જ્યાં સુધી એ વસ્તુ ખાય કે ન પી લે ત્યાં સુધી જપ નહીં થાય. હવે તમે જોશો તો ઘણા એવા હશે કે જેમને જમ્યા પછી તરત મુખવાસ તરીકે પાન ખાવાનો શોખ હોય, પાન ખાવાની આદત પડી ગઈ હોય. હવે સ્ત્રી હોય કે પુરુષ, આ પાન ખાવાની આદત રાખવી જોઈએ તો નહીં જ, પરંતુ જો તમે સતત પાન ખાઈ રહ્યા હોય અથવા તો તમને પાન ખાવાની આદત પડી ગઈ છે તો આ વિડીયો તમારા માટે જ છે. દર્શક મિત્રો, જમ્યા પછી ઘણા એવા લોકો હોય છે કે જેમને પાન ખાવાની આદત હોય છે. હવે આ પાન ખાવાના સ્વાસ્થ્યવર્ધક ફાયદા તો છે જ, પરંતુ જો તમે આ પાનનો ઉપયોગ વધારે પડતો કરો છો તો બની શકે કે તમને સમસ્યા સતાવી શકે. તો ચાલો જાણીએ કે એવી કઈ સમસ્યાઓ હોઈ શકે. દર્શક મિત્રો, પાનમાં તમાકુ અને ચૂનાનું સેવન કરવાથી મોઢાના કેન્સરનું જોખમ વધતું હોય છે. હવે આ સિવાય કેન્સર એક જીવલેણ બીમારી પણ છે, જેનો ખતરો તમારી પર હંમેશાને રહેશે. આ સિવાય દાંતની સમસ્યા, તો પાન ખાવાથી તમારા દાંત પીળા પડી શકે છે અને પેઢાની સમસ્યાઓ પણ થઈ શકે છે. હવે આ સિવાય પેટની સમસ્યા, તો જો તમે વધારે પડતા પાન ખાઈ રહ્યા છો તો આનાથી તમારા પાચન તંત્ર પર દબાણ પડી શકે છે. આનાથી શું થશે કે તમારા પેટમાં ગેસ, પેટમાં બળતરા અને કબજિયાત જેવી સમસ્યાઓ પણ થઈ શકે. હવે આ સિવાય હૃદય રોગને લગતી સમસ્યા પણ તમને સતાવી શકે. હવે પાનમાં તમાકુનું સેવન તમારા હૃદયને પ્રભાવિત કરી શકે છે, જે તમારું બ્લડ પ્રેશર વધારશે અને હૃદય સંબંધિત સમસ્યાઓનું એક મુખ્ય કારણ પણ બની શકે. હવે આ સિવાય તમાકુ અને અન્ય હાનિકારક પદાર્થો સાથે ખાવાથી ફેફસાની બીમારીઓ અને શ્વાસ સંબંધિત સમસ્યાઓ પણ પેદા થઈ શકે. હવે પાનમાં ચૂનો અને તમાકુના અવશેષ લીવર અને કિડનીઓને નુકસાન પહોંચાડી શકે છે, જેનાથી તમારી ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ થઈ શકે. હવે આ સિવાય પાનનું વધુ પડતું સેવન મોઢામાં ખરાબ વાસને પણ પેદા કરી શકે છે, જેનાથી વ્યક્તિને સામાજિક જીવનમાં પરેશાની થઈ શકે. હવે પાન સાથે તમાકુ અને અન્ય પ્રદૂષણનું સેવન થાય તો આંતરડામાં સંક્રમણ પણ થઈ શકે છે, જેનાથી તમને લૂઝ મોશન અથવા તો પેટ સંબંધિત અન્ય સમસ્યાઓ થઈ શકે. દર્શક મિત્રો, જો તમને પણ વધારે પડતી પાન ખાવાની આદત છે તો તમારે આદતમાં સુધારો લાવવાની જરૂર છે, કારણ કે વધારે પડતા પાનનું સેવન કરવાથી બની શકે કે તમને આવી સમસ્યાઓ સતાવી શકે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.